લખતર એ.વી ઓઝા સંસ્કાર વિદ્યાલયમાં જિલ્લા કક્ષાનો યુવક નેતૃત્વ તાલીમ શિબિર બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર અને જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા દર વર્ષે આજના યુવાન અને યુવતીઓમાં નેતૃત્વ શક્તિ ખીલે, રમતગમત ક્ષેત્રમાં આગળ આવે, યોગ ક્ષેત્ર આગળ વધે, પોતે કોઈ શીખે અને અન્ય યુવાને યુવતીઓને શીખડાવે તે માટે થઈને જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે જિલ્લા યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને ગાંધીનગર કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી દ્વારા શ્રી એ.વી ઓઝા સંસ્કાર વિદ્યાલયમાં જિલ્લા કક્ષાના યુવક નેતૃત્વ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર તારીખ છ આઠ બે હજાર ચોવીસથી તારીખ બાર આઠ બે હજાર ચોવીસ એમ છ દિવસ યોજવાની આવી છે. આ છ દિવસમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપશે. આજે યોજાયેલા કાર્યક્રમમાં એમવીટી યુવરાજસિંહ રાણા અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના માર્ગદર્શન આપવામાં નિવૃત્ત શિક્ષક બી આર વડિયા, કે કે માલવણિયા, શાળાના ટ્રસ્ટી સતીશ આચાર્ય, એ.વી ઓઝા સંસ્કાર વિદ્યાલયના પ્રિન્સિપલ મેબલબેન પટેલ, પરિશ્રમ સ્કૂલના પ્રિન્સિપલ જ્યોતિબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. તાલીમ શિબિરના કન્વીનર તરીકે જયાબેન પટેલ ફરજ બજાવી રહ્યા છે. તેઓ સતત છ દિવસ સુધી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને નેતૃત્વ એટલે કે શું તેની તાલીમ આપશે. રિપોર્ટર કૌશલ જોશી, લખતર, VARDHMAN NEWS.